તો નમસ્કાર મિત્રો, ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે જે રાજકુમાર જાટના કેસની તપાસ છે તે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી છે. તો મિત્રો, આ મામલે પ્રેમસુખ ડેલુએ કોર્ટમાં ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટ કરવા માટેની મંજૂરી માંગી હતી અને ત્યાર પછી કોર્ટ દ્વારા તેમને ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટની મંજૂરી આપી દેવામાં આવી હતી. તો મિત્રો, હવે આ નાર્કો ટેસ્ટમાં શું કરવામાં આવે છે, શું એની પ્રોસેસ છે, શું નાર્કો ટેસ્ટના આધારે વ્યક્તિને સજા મળે છે કે કેમ, એ સમગ્ર વિગતો આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો નાર્કો ટેસ્ટમાં શું કરવામાં આવે છે. તો મિત્રો, નાર્કો ટેસ્ટમાં જે વ્યક્તિ હોય છે એને અમુક ખાસ પ્રકારની દવા આપવામાં આવે છે અને એ દવાથી એ જે વ્યક્તિ છે એની વિચારવાની ક્ષમતા અમુક સમય માટે બંધ થઈ જાય છે. એટલે કે એ જે વ્યક્તિ છે એને કાંઈ પણ પૂછવામાં આવે તો એ વ્યક્તિ તેનો સીધો સીધો જવાબ આપી દે છે. કાંઈ પણ તે ખોટા બહાના કરી શકતો નથી અને ખોટું કહી શકતો નથી, કેમ કે એ દવાના આધારે એ વ્યક્તિની વિચારવાની ક્ષમતા પૂરી થઈ ગઈ હોય છે, એટલે એ વ્યક્તિનો તે સીધે સીધો જવાબ આપી દે છે. હવે મિત્રો, બીજી વાત એ છે કે શું નાર્કો ટેસ્ટના આધારે કોઈ વ્યક્તિને સજા મળી શકે છે? તો મિત્રો, એનો જવાબ છે નહીં. નાર્કો ટેસ્ટના આધારે કોઈ વ્યક્તિને સજા મળતી નથી. તો મિત્રો, હવે તમારા મનમાં એવો પ્રશ્ન જરૂરથી થતો હશે કે જો આ નાર્કો ટેસ્ટથી કોઈ વ્યક્તિને સજા મળી શકતી નથી તો આ નાર્કો ટેસ્ટ કરવાનો મતલબ શું? તો મિત્રો, એની વિશે પણ હું તમને ડિટેલમાં જણાવી દઉં. તો મિત્રો, ધારો કે ગણેશભાઈ ઉપર નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને ગણેશભાઈ એવું કહે કે હા, મેં રાજકુમાર જાટની હત્યા કરી છે, તો મિત્રો, આ નિવેદનના આધારે ગણેશભાઈને સજા મળશે નહીં. હવે મિત્રો, તમારા મનમાં એવો પ્રશ્ન થશે તો આ નાર્કો ટેસ્ટ કરવાનું કારણ શું? તો મિત્રો, એની વિશે પણ હું તમને જણાવું. તો મિત્રો, ધારો કે ગણેશભાઈ એવું કહે કે રાજકુમાર જાટને મેં લોખંડના પાઇપ વડે માર્યો હતો અને એ લોખંડનો પાઇપ ત્યાર પછી અમે આ સ્થળે મૂકી દીધો હતો. તો મિત્રો, ત્યાર પછી એ નિવેદનના આધારે પોલીસ તપાસ શરૂ કરશે અને ગણેશભાઈ જે રીતે કહ્યું એ રીતે જો એ સ્થળ ઉપરથી લોખંડનો પાઇપ મળે અને એ પાઇપ ઉપર રાજકુમાર જાટના લોહીના નિશાન મળે અથવા તો ગણેશભાઈના ફિંગરપ્રિન્ટ મળી આવે, તો એ લોખંડના પાઇપને એક સબૂત તરીકે લઈને ત્યાર પછી કોર્ટ તેને સજા કરી શકે છે. પરંતુ ડાયરેક્ટ જો ગણેશભાઈ કદાચ એવું કહી દે કે હા, મેં રાજકુમાર જાટની હત્યા કરી છે, તો એના આધારે તેમને સજા મળતી નથી. પરંતુ તેમણે જે લોખંડના પાઇપની વાત કરી તો એને સબૂત તરીકે લઈને કોર્ટ તેને સજા કરી શકે છે. તો મિત્રો, આમ તમને સમજાઈ ગયું હશે કે નાર્કો ટેસ્ટ કરવાનું કારણ શું હોય છે. નાર્કો ટેસ્ટ કરવાથી પોલીસને સબૂત એકત્ર કરવામાં મદદ મળે છે, પરંતુ તેમનું જે નિવેદન છે તે કોર્ટમાં સબૂત તરીકે માન્ય રાખવામાં આવતું નથી. તો મિત્રો, આશા છે કે તમને આમાં જે નાર્કો ટેસ્ટની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો તમારું આ વિડીયો વિશે મિત્રો શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.